મિત્રો, ગુજરાતી વાંસળી ચેનલમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે શીખીશું વાંસળી કઈ રીતે પકડવી અને કઈ રીતે વગાડવી, તો એના વિશે આજે શીખીશું મિત્રો. તો આ પીવીસી પાઇપની અંદર સરસ મજાની આપણે વાંસળી બનાવેલી છે મિત્રો મિત્રો અને શીખવા માટે આ વાંસળી બેસ્ટ ક્વોલિટી છે મિત્રો. આનું ઇફેક્ટ પણ બહુ સરસ છે. તો મિત્રો, આપણે જોઈશું વાંસળી કઈ રીતે પકડવી. પકડવાની માટે આ રીતે પકડવાની, બરાબર. પછી આની અંદર ફૂંક કઈ રીતે મારવી એ આપણે શીખીશું. આ વાંસળીને આ રીતે રાખી બરાબર હોઠ પાસે લઈ જઈ અને આ રીતે ફૂંક મારવાની. પહેલાં આ રીતે ફૂંક ન વાગતી હોય મિત્રો, તો આ રીતે આપણે પ્રેક્ટિસ કરવાની. આટલે રાખી અને ન વાગી તો પાછી આમ ફેરવવાની. પછી પરફેક્ટલી જ્યાં સારો સાઉન્ડ એકદમ ક્લિયરિટીવાળો આવે ત્યાં આપણે થોભી જવાનું, ત્યાં આવી કન્ટિન્યુ ફૂંક મારવાની. આ પરફેક્ટલી મિત્રો આવું વાગે પછી આપણે અલંકારની પ્રેક્ટિસ શરૂ કરવાની, જેમ કે સા રે ગ મ પ ધ ની સા. તો મિત્રો, આપણે જોઈએ એની પ્રેક્ટિસ કરીએ. મિત્રો, આપણે આ સારે ગ મ પ ધ ની સા વગાડીએ એટલે આપણે સૂરનું આપણને ખબર પડે કે આ સૂર અહીંયા વાગે છે, બરાબર. તો એ રીતે પ્રેક્ટિસ કરવાની મિત્રો. અને ખાસ મેં ધ્યાન રાખવાનું કે આ પકડતી વખતે બહુ ધ્યાન રાખવાનું કે પરફેક્ટલી આ ટાઈપની એકદમ કન્ટિન્યુ ફૂંક વાગવી જોઈએ દસ પંદર સેકન્ડ સુધી આ રીતે. અમુક મિત્રો આવી રીતે એવી રીતે નહીં કરવાનું, આવી રીતે પરફેક્ટલી વાગવી જોઈએ. આવી પ્રેક્ટિસ શરૂ કરવાની રાખવાની, બરાબર. પછી આ રીતે અલંકારની પ્રેક્ટિસ શરૂ કરવાની. સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. આ અલંકાર ઉપર મિત્રો પહેલી પ્રેક્ટિસ કરવાની, પરફેક્ટલી આ રીતે વાગવી જોઈએ મસ્ત. પછી આ રીતે મિત્રો વાગે. પછી ધીરે ધીરે આપણે ગીત શીખવાની પ્રેક્ટિસ કરવાની. તો હવે આપણે લગ્ન ગીત ઉપર જઈએ આજે. તો સરસ મજાના ગીતની રજૂઆત કરીએ કે ગીત કઈ રીતે વગાડવું. તો ગીતના શબ્દો કેવા છે? હા, કે હું તમને પૂછું મારા વાલા રે કિશન ભાઈ, આવડા તે લાડ તમને કોણે રે લડાવ્યા? હું તમને પૂછું મારા વાલા રે શ્રવણ ભાઈ, વાલા રે કાંતિભાઈ, રે આવડા તે લાડ તમને કોણે રે લડાવ્યા? તો મિત્રો આ ગીત સરસ મજાનું આપણે વાંસળી ઉપર શરૂઆત કરીએ કે કઈ રીતે વગાડવું. તો આનો અંતરો અહીંથી શરૂઆત થશે આ રીતે. વાલા રે કિશનભાઈ તમને આવા લાડ કોણે લડાવ્યા? તો મિત્રો આ હતું લગન ગીત. અને હવે મિત્રો આપણે ધારો કે ગુજરાતી સોંગ શીખવું હોય, ધારો કે જૂનું ગીત છે મૈયરમાં મનડું નથી લાગતું, એ આપણે શીખવું હોય તો આપણે અહીંથી શરૂઆત કરીશું સાથી.
તો મિત્રો આ મૈયરમાં મારું નથી લાગતું, આપણે સાથી શરૂઆત કરવાની, સારે બરાબર. તો આ ગીતના શબ્દો આની અંદર સમાયેલા છે, સરગમની અંદર આ છે, બરાબર. તો આની ઉપર પ્રેક્ટિસ કરવાની મિત્રો, તો પરફેક્ટલી આ સોંગ વાગશે. તો મિત્રો તમારે શીખવા માટેની આ ટાઈપની સરસ મજાની પીવીસી પાઇપમાંથી બનાવેલ પરફેક્ટલી ક્લાસિકલ વોઇસની અંદર વાગે છે આ વાંસળી. તમારે શીખવા માટે લેવી લેવી હોય મિત્રો તો આપણે મારો કોન્ટેક કરવો, બરાબર. અને તમને આ વાંસળી તમારા એડ્રેસ ઉપર તમને કુરિયર દ્વારા મળી જશે, બરાબર. અને જે લોકોને મિત્રોને આ વાંસળી પરફેક્ટલી જોઈતી હોય તે મિત્રોને જ આપણે વોટ્સએપમાં એસએમએસ કરો. અને મિત્રો ખાલી ખોટા ફોન ન કરવા, ખાલી ભાવતાલ પૂછવા માટે અને ટાઈમ પાસ ન કરો મિત્રો. આ વાંસળી લેવી હોય તો જ ફોન કરવાનો, બરાબર. બાકી તમારે ગીત સાંભળવા હોય, સોંગ સાંભળવા હોય તો આપણી ચેનલની અંદર ચાલુ જ છે ગુજરાતી સોંગ, બરાબર. એટલે ખોટો તમારો પણ ટાઈમ વેસ્ટ ન જાય, અમારો પણ ટાઈમ વેસ્ટ ન જાય મિત્રો. તો આ બધી વાંસળી પીવીસીમાંથી બનાવેલ સરસ મજાની છે મિત્રો, બરાબર. તમારે જે પણ જોઈતી હોય થોડી મોટી સાઇઝમાં તો એ પણ મળી જશે. આનાથી થોડી તમારી આંગળીઓ હાથ જાડા હોય, ન પોગતી હોય તો આવી નાની પણ છે મિત્રો, જે આપણે બરાબર બધી જાતની અલગ અલગ મસ્ત વાંસળીઓ છે, પરફેક્ટલી બધા મસ્ત સૂરમાં વાગે છે. આ થોડી આનાથી મોટી છે, આનો થોડો બે વોઇસ છે, આપણે સાંભળીએ. તો મિત્રો આ પણ સરસ વાંસળીઓ છે, તો આ પણ બહુ સરસ ટ્યુનિંગ છે આનું. તો મિત્રો તમારે આવી વાંસળીઓ જોઈતી હોય શીખવા માટે તો પરફેક્ટ એકદમ મસ્ત આપણે પરફેક્ટલી બનાવેલી છે વાંસળીઓ, અને તમે મને કોન્ટેક્ટ કરી શકો છો લેવા માટે. ઓકે મિત્રો, તો આજે આપણે જાણ્યું કે આ રીતે વાંસળી વગાડવાની, આ રીતે પકડવાની અને આ રીતે શીખવાની, બરાબર. આ રીતે પ્રેક્ટિસ રોજ શરૂઆત કરવાની મિત્રો, એટલે ધીરે ધીરે આનું પરિવર્તન આપણને રિઝલ્ટ દેખાશે, બરાબર. બીજો કાંઈ પ્રોબ્લેમ હોય તો અમને જણાવવાનો કોમેન્ટની અંદર, અમે એના અનુકૂળ બીજો વીડિયો બનાવીશું મિત્રો. તો આજનો વીડિયો તમને મિત્રો કેવો લાગ્યો જરૂરથી અમને જણાવશો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલમાં તમે નવા હોય તો. અને વાંસળી શીખતા રહો અને તમારે જરૂર હોય તો આવી સરસ મજાની આપણે જાતે બનાવેલી પરફેક્ટલી વોઇસની અંદર શીખવા માટેની વાંસળી અને પ્રોગ્રામમાં પણ તમે વગાડી શકો છો. સ્કેલની અંદર વાગે છે, હાર્મોનિયમ સાથે તમે વગાડી શકો, કીબોર્ડ સાથે વગાડી શકો, બરાબર. તમારે જોઈતી હોય તો અમારો કોન્ટેક કરો. ઓકે મિત્રો, તો આજનો દિવસમાં આટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. ઓકે, આવજો મિત્રો, જય હિન્દ, જય ભારત.